તો આપણે હવામાં ને ભેહું છોડી લીધી, અત્યારે જાય. આમાં હું બધા પાણી ફરી ગયું છે. આ સાઈડને જો બધા બાવડા, ઓલો આખો આખો નમી પડ્યો, માથે પાણી જતું હતું. અહીંયા રસ્તા હાવ બંધ થઈ ગયા. આમાં દીધીને હાવ આ બધું કાંટા બધા ભેગા કરી નાખી દીધા. પછી આ નાનકડા બાવડા હતા ને એ નડ્યા, બાવડો પડી ગયો. ને અત્યારે જવા દે કઈ ગા ખાડામાં થઈ. એક ફાયદો થયો, જો કુવાડી બધું સુકાઈ ગયો. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છે ને. હવારમાં ભેહું છોડી લીધી છે. આપણે મંગુનું બે વાહે રહી ગયા તે આવે. અત્યારે આપણે પાણીમાંથી જવાનું છે, પણ પગ એવા દુખે છે. બે ટ્યુબ પૂરી કરી નાખી. આપણે ગમે ભાઈબંધને ફોન કરીને કેમ ભાઈ પગ દુખે એની ટ્યુબ, બધા આગળ ટ્યુબના ફોટા મંગાવી લીધા ને બધી ટ્યુબ વાપરી લીધી. અત્યારે મેળ થોડું થોડું પડી જાય છે. પાછું હું કે પાણીમાં જ હાલવાનું છે 24 કલાક. 24 કલાકમાં આપણે 12 કલાક પાણીમાં જ રખડતા હોય. અહીંયા આટલું જવું, પછી જો આ સાઈડ પાણી ભર્યું, આ સાઈડ તો નીકળે એમ છે ને, ખાડો ભર્યો એટલે વધારે કાંટા છે અંદર. એટલે આપણે આ સાઈડથી રોડ નીકળી જાવ, રોડ માથે. અહીંયા પાણી ભરાઈ ગયું, અહીંયા બધું પાણી ફૂલ જતું હતું પૂરનું. હાલો રાધા હાલો. આપણી આ બહેનો પાડો છે ને એ મરી ગયો છે. હવે ટાટ ચડી ગઈ હતી હાવ, અને પાછો તાવ હતો એવો, મગજ પકડી લીધો હતો. તો બે દી જોણી રાડું દઈએ છે. અરે તો આપણે ને ભેહું બધી આવી ગઈ છે બારે. અત્યારે અહીંયા ચારે ને એક ભેં આવી ગઈ છે, બહારથી લઈને આવ્યા છે, હીટમાં છે. એ સામેની બાજુ ભાઈ લઈને આવે. તો પાડો છે ને ભાગે સામે ભેં દેખે ને એટલે અત્યારે પકડવો જો ને. અડધા ત્રણ ખાડા બેસી ગયા ભેહું. ભેં સામે આવી ગઈ. તો અત્યારે બધી ભેહું જો આપણે કાઢી લીધી રોડ બાજુ. આ સાઈડ તો ક્યાંય ચરતી નથી, આમાં જ ભાગી ભીડમાં. આ નાને વાવી હતી બધામાં જાર, ખાલી બે ક્યારા રહ્યા, બાકી બધી ધૂળ બૂળ બધું તણાઈને આમાં આવી ગયું. આ સાઈડ જો પટો આખો સાફ થઈ ગયો.
આ કુવાડીઓ બધો જો હુઈ ગયો. બધા અમે ચાન્સ પાડ્યા હતા, જાર વાવી હતી, ઉઈ ગઈ હતી જરા જરા. 4-5 દી થયા હતા વાવી હતી ને આવી પડ્યો બધું. ધરતીનો ધણી મેહુલી આવ્યો ને બધું ખેંચીને લઈ ગયો. આ સાઈડ બધા જો સાફ કરી નાખ્યું. અત્યારે જો આ મોટા મોટા બાવડા આવ્યા, તો આ બધા જો મશીનથી કાપે કાંઈ કે બારવાના થઈ જાય. બારવાળા નથી, વેચવાવાળા છે. આ સાઈડે કાંઈ જવા પણ ન મળે આપણે. તો આમાં જો બધું સાફ થઈ ગયું છે. પૂર આવ્યું ને એટલે બધા બાવળા હતા ને કે જંગલમાં સામું ઓલું ઓયડી દેખાતી નથી, એટલો જંગલમાં ઘાટો થઈ પડ્યો હતો. જે દીધી ને બધી હા સાફ કરી મૂકી દીધી. હજી અહીંયા હજી એટલું આ થઈ ગયું ને, અમે વાડી કપા બધો ગયો. આ સાઈડ બધા ઝાડવા પડી ગયા. આમાં જો બધા લાકડા હલવાઈ ગયા છે. આ બાવરિયાને અડધા રહી ગયા ઊભા, બાકી તો અડધા પડી ગયા. અડધા કાપીને નીકળી ગયા, પડ્યા નતા એને કાપી નાખ્યા. માણે તે લાકડા ટોન મરી જાય. હા, હવે કાપીને શું એને કામ હતું કંઈ ખબર ના પડી. રોગી ઊભા હતા એ બાવરિયા કાપી નાખ્યા, પડેલા હતા એમને એમ રહેવા દીધા. જો આમાં લાકડા નીકળ્યા નહીં એ રહી ગયા. ને આ ભેહું ખાય બહુ, પણ કાંઈ કામનું નહીં, કાંઈ નહીં. એ બધા કાપી નાખી દીધા આ સાઈડ. હવે એ સાઈડ ખેંચાણા નહીં. હવે ગાડી અહીંયા આવીને ભરાઈ લીધી એટલે બધું ભરાઈ ગયું. હવે આ પાણી ની બંધ થાય તે પછી આ બધા લાકડા કાપી જાહે, મૂકે નહીં. આપણે બેહું આજે આમ ચડાવી દીધી. હમણાં દાખલો બહુ પડે ચરવામાં. હા, જો બાવડા બધા બારી નાખી દીધા. હા, આમાં હાવ સાફ કરી ગયો, કાંઈ રહેવા જ નથી દીધું. બધા લાકડા લાકડા કરી ગયા આમાં. આ શરૂ એ કાપી નાખ્યો, પડ્યો નહીં એનાથી. આ બધા અત્યારે અહીંયા છે. અહીંયા ટાવરના થાંભલા કંઈક રિપેર કામ ચાલુ છે. તો આપણે છે ને જો બેહું આ સાઈડ પહોંચાડી દીધી. હજી અડધી બેગ તો આવે હજી નિરાતે, અડધી આ સાઈડ આવી ગઈ ખટારાડી. અહીંયા આને બાવરીઓ પડી ગયો નતો ગયો, પણ તે છતાં કાપી નાખ્યો બળતણ હાટું. ભેહું ખાઈ છે, બધું મંડાઈ રહે હમણાં. આ સાઈડ તો તલ તોલાને ગયા હાવ, નકર અહીંયા હે ને ભેહું ચરતી હતી આપણી. આ બાવરી પડી ગયો જો, આખો થળમળથી કપાઈ ગયો. એટલે અત્યારે ભેહું ખાહે, મોજ કરશે, બીજું શું થાય.
ઓલી જો બધી રખડે આરામથી એ સેટ. આમાં પાણી ભરાઈ ગયું એટલે ડૂચો ભરી ગયો. અત્યારે બધા ઓલી બાવરીઓ પડી ગયો તો અહીંયા ખાવા માંડ્યું. આપણે હવે જઈએ સેટ. જે આ લાલ લાલ બી છે ને જે, એ છે કંટોલાના. કેમ કે એ કંટોલાના બી છે ને લાલ થઈ જાય, અંદર માથે પીળું કલર થાય, અંદર લાલ બી નીકળે. લીમડો પડી ગયો. ત્યાં બધામાં રખડે, ઘડીક વાર રખડવા દે અહીંયા. પછી જોઈએ આ સાઈડ રોડ બાજુ મેળ આવે તો એ સાઈડ, નકર પછી પાછી વારી લેવું. તો આપણે બેહોન રોડે ચડાવી દીધી હતી આ સાઈડ બધી રખડે. હવે ઓમાં વાઈંડામાં લઈ જાય, પણ અહીંયા તાળું માર્યું. અહીંયા એને ખુલ્લું છે, અહીંયાથી વહી જાય અંદર. અને લઈ જવા અઘરા છે બધાને. એક ફેરા વહી જાય પછી વાંધો નહીં આવે. અત્યારે જ હમણાં લીમડા પાસે નીકળી જાય અંદર, ગેટ ખુલ્લો પડ્યો અહીંયા. તો આપણી ભેહું બધી જો વાઈંડામાં પૂરી દીધી. એકાદી બે ઓછી છે ત્યાં હમણાં ઊંધી ભાગે છે વધારે, હાંકવા પડે એને. તો આપણી બધી ભેહું તો આવી ગઈ છે અંદર, થકી દીધા અંદર. અહીંયા શું છે, ગેટ નાનકડો છે ને બધી ભાગે અંદર આવે નહીં સીધી. અડધો જો સીધો ફટ બધી ભેગી આવતી હોય ને ચાર પાંચને અંદર લઈ જાય ને પછી દોડી આવે. હમણાં શું છે કે ભેહું આવી નથી એટલે ડૂચો થોડોક થઈ ગયો સારો. તો એક ધરો કરી લ્યો ને હરખોથી કલાક એકમાં, પછી વાંધો નહીં. આ ગેટમાં તાળું મારી દીધું છે. એનું કારણ એ છે કે બીજા આવે બહાર ગામવાળા જે આવે છે ને ભેહું લઈને, એ શું કરે, ભેહું લઈને અંદર આવી જાય, ગેટ મૂકી દે ખુલ્લો. તો સામે વાડી છે, તો વાડી અંદર ભેહું ગરી જાય. ભેહું અંદર ગરી જાય એટલે પછી ઓલા ભાઈને જાર બધું એમ બાઠી નાખ ખાઈ જાય ભેહું, ગાયું રેઢિયાર આવે. એના હિસાબે થઈને આ ગેટ ઉપર તાળો મારી દીધો. આપણે જાવું તો ચાવી લેવા જ, પણ ચાવી લેવા જતા આ રહેતી નથી, ભાગી ગઈ સીધી આ બાજુ. નકર જાતો હું ચાવી લેવા જતો. હવે અત્યારે ઘડીક વાર રખડવા દઈ, ભૂખ લાગી છે, પણ હવે અહીંયા પાટી જવું જોઈએ દુકાને, કંઈક નાસ્તો લઈ આવી. કેમ કે હવારના થોડી થોડી થકવી દીધા છે ભેહું એ. તો અત્યારે છે ને છાંટા ચાલુ થયા છે, કોક કોક આવે વધારે. આ રૂમ છે, આપણે અંદર વહી જવાનું. તો બેહું ધ્યાન રાખવી પડશે. હમી છત્રી પણ લઈ આવ્યા છીએ, ભેગી જ છે. હવે છાંટા પડે ઘડીક કોક કોક, હવે વિચારીએ શું કરીએ પછી. ઓલી બાજુ ભાગશે ને વરલા બાજુ, સામેના ઝાડવા બાજુ, તો અહીંયા રસ્તો પડ્યો છે, બીકી છે.
તો બધા જો આપણે ભેહું મંડાઈ રહી છે અત્યારે. ભૂખ પડી છે બે દિવસની. પાડાને તો કાલે બાંધી રાખ્યો હતો, કેમ કે 3 દી ત્રણ બાંધ્યો હતો ને પાછો તોફાન વધારે કર્યા. ભેહુંને વારી લેતો ને ખાડો આખો વારીને ઊભો રહી જતો. અત્યારે ભેહું ગાયું તો ચરે, પણ અહીંયા મોરલા આવી ગયા છે. એકાદો ઈમણો છે, બે કામ ભાગી ગયું, ઉડી ગયા છે. હમણાં બધા ભેગા ચરતા તો જાય. ભેહું જો અવલી બધી આરામથી ચરે. એક આની, એક આ ભાઈબંધને જાક છે કીડો મોટો. ને આ લગભગ છે ને આવવાની છે એક બે દીમાં ગરમીમાં. તો બે બે ભેગા રખડે છે, હગડ કરે છે. એક મોરલો આપણે જો સામે બેઠો છે થાંભલા ઓલો તાર ઉપર, કપની દિવાલની. એટલે આપણે અત્યારે એની બધી પાછી ટર્ન મારશું ને પછી જાઉં દુકાન બાજુ, કારણ કે ચાગલી બહુ છે પાછી આમાં ખેતરમાં. તો આપણે એને ભેહું બધી બેહવા માંડી છે, ધરાઈ રહી આમાં, સાફ કરી ગઈ અત્યારે. અડધા રખડે પાકડા નથી, અડધા બેસી ગયા. હવે બધાને હાંકવું છે ઘરે, કેમ કે થોડી તરી થઈ ગઈ છે અને અડધી તો પાણી પી લીધું આ ખાડામાં, બાકી નથી પીધું. અને હવે હાંકી લે ગાંગા બધીને ભેગ્યું. તો અત્યારે જો ભેહું આપણે કાઢી લીધી છે પાણીમાંથી. ના સર જો ચીપરા હા ધોય કરી નાખ્યા, હા ધોઈને નાખી જ દીધા. કાંકરો બહુ હતી, ધૂળ હતી, બીચો થતો. આ સાઈડ ને આ સાઈડ દીધી ને હા સાફ કરતો ગયો. આ બગીચાની હાલત હા બગડી ગઈ, કેમ કે ઝાડવા ઘણા પાડી નાખ્યા, કાપી નાખ્યા બીજા. હવે ભેહું કાઢી આપણે ઘરે સીધી હવે જવા દે. હલો, હા સર જો બધું આ ધોઈને નાખી દીધું. આપણે જવું હતું મોરના ઈંડા જોવા, પણ પાણી વધારે હતું ને પછી ગયા નહીં. આમાં એ અત્યારે જવું પડે માથે ફરીને આવ, એમાં આમ નીકળે એમ છે નહીં ક્યાંય, કેમ કે ભેટ ભેટ માથે પાણી છે. અમુક ખાડા છે, અમુક નથી ખાડા, એવું છે. તો રહો ના કરાય, જવા દેવાની રીતે. તો આપણે છે ને એક આ બાવર ઘરે પડી ગયો છે, દાંડર ઉપર ગયો છે કાલરમાં, કાગળને બધું તોડી નાખશે. આપણે ભેવાનું છોડી નાખીએ, અત્યારે જાય છે બધી આગળ. આ નદીનું પાણી જો બધું આવ્યું હતું, અહીંયાથી આમ જતું હતું.